રમત રમવા માટે બધા રેડી છો ને? સરસ. હવે પાંચ પાંચ જણની આપણે ટીમ પાડી છે, પાંચ છોકરાઓ અને પાંચ છોકરીઓ. અહીંયા આગળ તમારી સામે મૂળાક્ષર કાર્ડ મૂકેલા છે, બરાબર ને? બધા મૂળાક્ષર અલગ અલગ જગ્યા મૂકેલા છે. હું અહીંથી જે મૂળાક્ષર બોલું એ મૂળાક્ષર તમારી બાજુમાં હોય તો તમારે લઈ લેવાનો છે, બરાબર છે? હું જે મૂળાક્ષર બોલીશ એ તમારી આજુબાજુ હોય તો જ લેવાનો. કોઈએ દોડીને પેલી બાજુ જવાનું નથી કે આ બાજુ આવવાનું નથી. ખ્યાલ આવી ગયો બધાને? રેડી બધા? ચલો, ગ, ગ, ચલો ગ. હા, સરસ, લઈ લો ગ. Very good. છોકરીઓ બે લીધી, છોકરાઓ એકે ના લીધું, એટલે છોકરાઓનો પોઈન્ટ 0 થઈ ગયો, છોકરીઓને એક પોઈન્ટ વધી ગયો, બરાબર? ચલો એમની પાસેથી લઈ લો ભાઈ. બ, બકરીનો બ. હા, સરસ. બદામનો બ. સરસ. ચલો સરસ સરસ, વેરી ગુડ. લઈ લો ભાઈ એમની પાસેથી. જમરૂખનો જ. બસ, જેને જેને લઈ લીધો એને બરાબર છે. ચલો આ બાજુ બે જણા લઈ લીધો, સરસ, વેરી ગુડ. એને શું કહેવાય? જમરૂખનો જ. આપી દો ભાઈને. ચલો ત્યાર પછી નગારાનો ન. નગારાનો ન. સરસ, બે દીકરીઓ લીધો છે, તાલી પાડો ભાઈ એમની માટે. લઈ લો ભાઈ. ચલો હવે દ, દ, દ જ્યાં છે ત્યાંથી લઈ લેવાનો છે. છે દ? હજુ હશે દ, રાઉન્ડ દ. સરસ, હજુ પણ હશે, જો જોઈ. Very good. ચારે ચાર છોકરીઓ લીધો, તાલી પાડો ભાઈ એમની માટે. છોકરાઓ આ વખતે રહી ગયા. મ, મરચાનો મ. સરસ, વેરી ગુડ. કઈ છે? શું છે? આમ ફેરવો જોઈએ, આમ ફેરવો જોઈએ. તમારી પાસે શું છે બતાવો જોઈએ. હા, સરસ, વેરી ગુડ. ચલો થઈ. ચ જ્યાં છે ત્યાંથી લઈ લો. ચકલીનો ચ, ચકડોળનો ચ. હા, સરસ, બરાબર છે, લઈ લો, લઈ લો. બરાબર છે ભાઈ, એ બરાબર હતો. નહીં, તમે રમકડાનો ર લીધો, ચ લેવાનો છે. હા, સરસ, વેરી ગુડ. સગડીનો સ, સગડીનો સ કઈ છે? ના, એમને જોવા દેવાના, એમને જ ખબર પડવા દેવાના. હા, નહીં, એને આને હાથ મૂકી દીધો છે, રહેવા દો. ના ના, એવું ના ચાલે. ભ, ભમેડાનો ભ. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. છે હવે? હા, ભમરાનો ભ, બરાબર છે. ભમેડાનો ભ પણ કહેવાય, ભમરાનો ભ પણ કહેવાય. સરસ. ચલો રમકડાનો ર.
લઈ લીધો, એને લઈ લીધો. ચલો, તમારી પાસે શું આવ્યું? ર. સરસ, વેરી ગુડ. ચલો, ખલનો ખ છોકરીઓ લઈ લીધો છે. વેરી ગુડ, સરસ.